નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડિયો લેક્ચરમાં આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર તેર માનવ સંસાધનનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીના અન્ય વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માટે આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. નીચે આપેલા રાજ્યોને વસ્તીના પ્રમાણમાં ખૂબ ઓછેથી વધુ પ્રશ્ન એક, નીચે આપેલા રાજ્યોને તેના વસ્તીના પ્રમાણમાં વધુથી ઓછા મુજબ ક્રમમાં ગોઠવો. તો તે જવાબ આવશે બી, બરાબર, ત્રણ એક ચાર બી. ભારતના કયા પ્રદેશમાં વધુ વસ્તી ગીચતા જોવા મળે છે? સી, રાજસ્થાનનો રણ પ્રદેશ. સુંઢિયા ગામમાં સાત વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિ આઠ હજાર છે, તેમાં જવાબ આવશે ઓપ્શન સી, એંશી ટકા, બરોબર. આ રીતે તમારે ગણતરી કરવાની છે. છ હજાર ચારસો છેદમાં આઠ હજાર ભાગ્યા સો. વર્ષ બે હજાર અગિયારમાં સાક્ષરતાનો દર ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર, તો નિરક્ષરતાની ટકાવારી થશે બી, બરાબર, સો માંથી ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર બાદ કરી દેવાના. કોઈપણ દેશના વિકાસનો મોટો દર તો માનવ સંસાધન. ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ ઓપ્શન બી, ચંદીગઢ. ભારતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની વધુ સંખ્યા ધરાવતું રાજ્ય ઓપ્શન એ, કેરળ. અને સૌથી ઓછી સંખ્યા ધરાવતું રાજ્ય તો ત્યાં આવશે હરિયાણા, એટલે કે ઓપ્શન એ આપણો રાઈટ આન્સર. નીચેનામાંથી કયું બરાબર વસ્તી નિયંત્રણ પર અસર કરતું નથી? ઓપ્શન ડી, રાજકીય. નીચે આપેલા વિસ્તારને તેના યોગ્ય વસ્તી ગીચતાની વિગતો સાથે જોડો તો જવાબ આવશે બી, બરોબર. આપણે જે ગુજરાત છે ત્યાં આવશે બી ત્રણસો આઠ, રાજસ્થાનમાં ઈ બસો, અરુણાચલમાં એ, કેરળમાં સી, બિહારમાં ડી. આ રીતે આપણો બી રાઈટ આન્સર છે. ત્યારબાદ જોઈએ દસ, નીચેના દેશોને ભૂમિ વિસ્તાર મુજબ ઉતરતા ક્રમમાં ગોઠવો, તો તેમાં આવશે ઓપ્શન ડી. વસ્તી ગીચતા માટે નીચેનામાંથી કયું કારણ બંધ બેસતું નથી? તો રણ વિસ્તારમાં વધુ વસ્તી એ વિધાન બંધ બેસતું નથી. ખરા ખોટા જોઈએ તો પેલું છે વિશ્વની નેવું ટકા વસ્તીથી વધારે વસ્તી પૃથ્વીમાં લગભગ દસ ટકા વિસ્તારમાં વસવાટ કરે છે, એ ખોટું. બે હજારની જનગણના પ્રમાણે ભારતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા નવસો ઓગણીસ, ખોટું. ગંગાનો રણ પ્રદેશ વધારે વસ્તી ગીચતા, સાચું. ચોથું સાચું અને પાંચમું આવશે ખોટું, કારણ કે ઓસાકા જાપાનમાં છે અને જે મુંબઈ જે છે એ મુંબઈ ભારતમાં છે, માટે વિધાન ખોટું છે. પછી જોઈએ જોડકું, તો ભારતમાં ઓછી વસ્તી ગીચતા ધરાવતું તો ત્યાં આવશે ડી, અરુણાચલ પ્રદેશ. વધુ ગીચતામાં આવશે એ, બિહાર. સૌથી ઓછી જાતિ પ્રમાણ બી, હરિયાણા અને સૌથી વધુ જાતિ પ્રમાણ ત્યાં આવશે ઈ, કેરળ. આ રીતે આન્સર થશે. બીજું જોડકું જોઈએ તો ભારતમાં લિંગ પ્રમાણ તો આવશે ડી, નવસો તેતાલીસ. ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ તો ઓપ્શન સી. ગુજરાતમાં લિંગ પ્રમાણ તો ઈ નવસો ઓગણીસ અને સાક્ષરતા ગુજરાતમાં તો ઓપ્શન એ.
ખાલી જગ્યામાં વર્ષ બે હજાર એકવીસમાં વસ્તી ગણતરી તો કે કોરોના મહામારીને કારણે થઈ શકી ન હતી. વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી ગીચતા ત્રણસો બ્યાસી અને સરેરાશ વિશ્વની સરેરાશ વસ્તી ગીચતા ચોપન. વર્ષ બે હજાર અગિયાર મુજબ ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ નવસો તેતાલીસ અને દુનિયાના દક્ષિણ ગોળાર્ધ કરતા ઉત્તર ગોળાર્ધમાં ખૂબ વધારે વસ્તી છે અને ભારતમાં ઓગણીસ પોઈન્ટ ચાર ટકા વસ્તી યુવા વસ્તી છે. પ્રશ્ન જોઈએ તેમાં પહેલું છે તમારા ગામની વસ્તી. મેં લખ્યું છે અમારા ગામની વસ્તી બે હજાર લોકોની છે. તો આ પ્રશ્નના આન્સર માટે તમે તમારા શિક્ષકોની મદદ લેજો, બરોબર? એને આઈડિયા હશે તમારા ગામમાં કેટલી વસ્તી છે. વિશ્વની કુલ વસ્તીના લગભગ ત્રણના છેદમાં ચાર લોકો કયા કયા ખંડમાં વસવાટ કરે છે? તો લોકો એશિયા અને આફ્રિકા ખંડમાં વસવાટ કરે છે. વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર કેટલો હતો? વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર ઓગણએંશી પોઈન્ટ એકત્રીસ ટકા હતો. ભારતમાં વસ્તીનો આશરે બેના છેદમાં ત્રણ ભાગ કયા વ્યવસાય પર આધારિત છે? તો બેના છેદમાં ત્રણ ભાગ ખેતી અને તેની સાથે સંકળાયેલા વ્યવસાય પર આધારિત છે. વિશ્વમાં સૌથી વધારે વસ્તી ગીચતા ધરાવતો વિસ્તાર, તો વિશ્વમાં સૌથી વધારે વસ્તી ગીચતા ધરાવતો વિસ્તાર દક્ષિણ મધ્ય એશિયા છે. ભારતના કયા રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ વધારે છે? તો ભારતના કેરળ રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ વધારે છે, જે એક હજાર ચોર્યાસી છે. વસ્તી ગીચતા એટલે શું? તો પૃથ્વીની સપાટીના એકમ વિસ્તારમાં વસવાટ કરનાર લોકોની સંખ્યાને વસ્તી ગીચતા કહે છે. વસ્તી ગીચતાનું સૂત્ર તો દેશની કુલ વસ્તી છેદમાં દેશનું કુલ ક્ષેત્રફળ. ત્રીજું, વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળો. વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળોમાં આબોહવા, જમીન, જળ, ખનિજ વગેરેનો સમાવેશ થાય છે. સાક્ષરતાનો દર શોધવાનું સૂત્ર તો સાત વર્ષ કે તેનાથી વધુ ઉંમરના સાક્ષર વ્યક્તિઓની સંખ્યા છેદમાં સાત વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિ ગુણ્યા સો. લિંગ પ્રમાણ જાણવાનું સૂત્ર તો સ્ત્રી પુરુષનું પ્રમાણમાં મહિલાઓની વસ્તી અંશમાં પુરુષની વસ્તી છેદમાં એને ગુણ્યા સો. વસ્તી વિતરણ એટલે શું? તો પૃથ્વી સપાટી પર જે પ્રકારે વસ્તી ફેલાયેલી છે તેને વસ્તી વિતરણ કહે છે. વસ્તી ગીચતા પૃથ્વીની સપાટીના એકમ ક્ષેત્રમાં વસવાટ કરનાર લોકોની સંખ્યાને વસ્તી ગીચતા કહે છે, જે શોધવાનું સૂત્ર આ મુજબ છે. જેનું સૂત્ર છે દેશની વસ્તી છે છેદમાં દેશનું કુલ ક્ષેત્રફળ. જાતિ પ્રમાણ દર હજાર પુરુષોની વસ્તીમાં સ્ત્રીઓની સંખ્યાના પ્રમાણે ને જાતિ પ્રમાણ કહે છે. ઈસવીસન બે હજાર અગિયારમાં ભારતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા નવસો તેતાલીસ હતી. સાક્ષરતા દર સાત વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિ કોઈ પણ એક ભાષા વાંચી લખી સમજી શકતી હોય તો તેને સાક્ષરતા કહેવામાં આવે છે. સાક્ષર વ્યક્તિઓની સંખ્યાનો દર સાક્ષરતા કહેવાય છે. વયજૂથ દેશની કુલ વસ્તીને તેમના વયના આધારે વિભાજિત કરવામાં આવે છે, જેને વય જૂથ કહે છે. વય જૂથ, બરોબર, ય વય જૂથ કહે છે.
જેમાં એકમાં લખીશું જીરોથી ચૌદ વર્ષના બાળકોનું જૂથ, બીજામાં પંદરથી ઓગણસાઠ વર્ષની પુખ્ત ઉંમરની વ્યક્તિઓનું જૂથ, ત્રીજામાં સાઠ કે તેથી વધુ ઉંમરની વરિષ્ઠ વ્યક્તિઓના જૂથનો સમાવેશ થાય છે. ટૂંકનોંધમાં જોઈએ વસ્તી વિભાજન, તો ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં વસ્તીની કુલ વિશ્વની કુલ વસ્તી છ અબજ હતી. તેમાંથી નેવું ટકાથી વધારે વસ્તી પૃથ્વીના લગભગ ત્રીસ ટકા વિસ્તારમાં રહેતી હતી. વિશ્વના કેટલાક વિસ્તારોમાં વસ્તી ગીચતા ધરાવે છે તો કેટલાક વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ગીચતા ધરાવે છે, જેમ કે વિશ્વના દક્ષિણ પૂર્વ એશિયા, યુરોપ ખંડ અને ઉત્તર પૂર્વ ઉત્તર ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે. જ્યારે ઉચ્ચ અક્ષાંશીય ક્ષેત્રો, ઉચ્ચ ઉષ્ણકટિબંધીય રણ વિસ્તારો, પર્વતો અને વિષુવવૃત્તીય જંગલોના વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ધરાવતા વિસ્તારો છે. દુનિયાના દક્ષિણ ગોળાર્ધ કરતા ઉત્તર ગોળાર્ધમાં ખૂબ વધારે વસ્તી છે, જ્યારે વિશ્વની કુલ વસ્તીના લગભગ ત્રણના છેદમાં ચાર લોકો એશિયા અને આફ્રિકા ખંડમાં વસે છે. વસ્તી ગીચતા પર અસર કરતા બે પરિબળો લખવાના છે. તો પેલું છે આબોહવા. વસ્તી સામાન્ય વિષુવ તીવ્ર આબોહવા એટલે કે ખૂબ ગરમ અથવા ખૂબ ઠંડા વિસ્તારમાં વસવાટ કરવાનું પસંદ કરતી નથી. બીજું જમીન. ફળદ્રુપ જમીન ખેતી માટે ઉપયોગી હોય છે. ભારતમાં ગંગા, બ્રહ્મપુત્રા, ચીનમાં હવાંગહો અને ચાંગ જિયાંગ તથા ઇજિપ્તમાં નાઇલ નદીના ફળદ્રુપ મેદાન ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે. અને ત્રીજી ટૂંક નોંધ, કૃષિ અને ઔદ્યોગિક ક્ષેત્ર. તો ભારતમાં વસ્તીના પંચાવન ટકા લોકો કૃષિ ક્ષેત્ર પર આધારિત છે. યુએસએ જેવા વિકસિત દેશોમાં તેની વસ્તીના પાંચ ટકા લોકો, જ્યારે જાપાનમાં તેની વસ્તીના દસ ટકાથી પણ ઓછા લોકો ખેતી સાથે સંકળાયેલા છે. વિકસિત દેશોમાં તેમની વસ્તીના લગભગ એકના છેદમાં ચાર શ્રમિકો ઔદ્યોગિક ક્ષેત્રમાં જોડાયેલા છે. ઔદ્યોગિક ક્ષેત્ર મહત્વનું ગણાય છે કારણ કે મૂલ્ય વૃદ્ધિ માટે પ્રત્યક્ષ રૂપે સંબંધ ધરાવે છે અને તેના દ્વારા દેશની રાષ્ટ્રીય સંપત્તિ, રાષ્ટ્રીય આવકમાં વધારો થાય છે. ભારતના ઔદ્યોગિક ક્ષેત્રમાં દેશની વસ્તીના ફક્ત દસ ટકા લોકો જોડાયેલા છે. ભારતનું વસ્તી વિતરણ. ભારતમાં પર્વત, રણ પ્રદેશો અને જંગલ વિસ્તારોની સરખામણીએ મેદાનોમાં વસ્તી વધુ વસવાટ કરે છે. પ્રાકૃતિક સંસાધનોમાં વિશેષતઃ સમથળ અને ફળદ્રુપ જમીન ધરાવતા નદી કિનારાના મેદાનોમાં રાજ્યો, દેશના જિલ્લા અને શહેરી ક્ષેત્રો વધુ વસ્તી ગીચતા ધરાવે છે. ભારતના રાજ્યોના વિસ્તારો અને તેમના સંસાધનોમાં અનેક વિવિધતા છે. તેથી ભારતના ઘણા રાજ્યોની વસ્તીનું વિતરણ અનેક અસમાનતાઓ ધરાવે છે, જેમ કે હિમાલયની લઘુ રાજ્ય હિમાલય લઘુ રાજ્ય સિક્કિમની વસ્તી ફક્ત છ પોઈન્ટ દસ લાખ છે, જ્યારે ઉત્તર પ્રદેશની રાજ્યની વસ્તી ઓગણીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડની છે અને ભારતના દસ એવા રાજ્યો છે કે જેમાં દરેક રાજ્યની વસ્તી પાંચ કરોડથી વધારે છે. હવે આપેલી સૂચના મુજબ જે માહિતી છે એ તમારા ગામની છે, બરોબર? જિલ્લાની કુલ વસ્તી, જિલ્લાનો સાક્ષરતા દર અને તમારા ગામની બધી માહિતી. તો આ માહિતી માટે તમારે તમારા શિક્ષકોની મદદ લેવી પડશે.
ત્યારબાદ અહીં તમને એક નકશો આપ્યો છે જેમાં આપણે કલર પૂરવાનો છે. સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય બિહાર, એમાં લાલ રંગ પૂરવાનો. ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય અરુણાચલ પ્રદેશ, એમાં લીલો રંગ પૂરીશું. કેરળમાં કેસરી, પછી બિહારમાં ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય વાદળી, ઓછી વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ દિલ્હી, તેમાં લાલ રંગ પૂરવાનો. ઓછી વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ અંદમાન નિકોબાર લીલો રંગ પૂરીશું, કેસરી લક્ષદ્વીપમાં પૂરીશું અને વાદળી જમ્મુ કાશ્મીરમાં પૂરવાનો છે. બરાબર, માહિતી પણ તમે લખજો જેથી તમને યાદ રહી જાય. તો અહીં આપણે જમ્મુ કાશ્મીર જોવો છો વાદળી, દિલ્હીમાં લાલ, બિહારમાં લાલ, અરુણાચલ પ્રદેશ લીલો, લક્ષદ્વીપ કેસરી, કેરળ કેસરી અને અંદમાન નિકોબાર લીલો કલર પૂર્યો છે. આ રીતે તમારે પણ પૂરવાનું. હવે અહીં દુનિયાના રેખાંકિત નકશામાં અહીં જે આપેલી વિગત છે તે લખવાની છે. તો અહીં મેં લખ્યું છે કેનેડા, રશિયાના ધ્રુવ પ્રદેશ, આલ્પસ, પછી અહીં છે હવાંગહોનું મેદાન, હિમાલય, ગંગાનું મેદાન, નાઇલ નદીનું મેદાન, બરોબર, જે છે કાળો લીપ, આ નાઇલ નદીનું મેદાન, બરોબર, આ સહારાનું રણ પ્રદેશ, એન્ડીઝ પર્વતમાળા અને અહીં આવશે એન્ટાર્કટિકા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જે ચેપ્ટર છે માનવ સંસાધન તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આવા અન્ય વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.